હેસનો અચળ ઉષ્મા સંકલનનો નિયમ. અચળ ઉષ્મા સંકલનનો નિયમ. રશિયન વૈજ્ઞાનિક હેસે રાસાયણિક પ્રક્રિયાઓમાં થતા ઉષ્માના ફેરફારના અભ્યાસ કરી નિયમ તાર્યો. આ નિયમ આ પ્રમાણે છે. રાસાયણિક પ્રક્રિયામાં થતો કુલ એન્થાલ્પી ફેરફાર પ્રક્રિયાના જુદા જુદા તબક્કાઓની તબક્કાઓની એન્થાલ્પી ફેરફારના બેઝિક સરવાળા બરાબર થાય છે. આમ એક પ્રક્રિયા એક અથવા એકથી વધારે તબક્કામાં થતી હોય તો પણ કુલ પ્રક્રિયામાં એન્થાલ્પી અચળ રહે છે. પ્રક્રિયા એક અથવા એકથી વધુ તબક્કામાં થતી હોય તો પણ કુલ પ્રક્રિયામાં એન્થાલ્પી અચળ રહે છે. આ નિયમને હેસનો અચળ એન્થાલ્પી સંકલનનો નિયમ કહે છે. હેસનો અચળ એન્થાલ્પી સંકલનનો નિયમ કહે છે.
આ નિયમ ઉષ્માગતિશાસ્ત્રના નિયમથી સમજાવી શકાય છે. ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમને આધારે સમજાવી શકાય છે. ધારો કે અચળ દબાણે અને અચળ તાપમાને, આપણે કહી શકીએ કે ધારો કે દબાણ પી અચળ હોય અને તાપમાન ટી અચળ હોય, તો એ તાપમાને રાસાયણિક પ્રક્રિયામાં થતો ઉષ્માનો ફેરફાર એટલે કે ડેલ્ટા ક્યુપી અને એન્થાલ્પી ફેરફાર એટલે કે ડેલ્ટા એચ સમાન રહે છે. એટલે કે અચળ દબાણે અને અચળ તાપમાને પ્રક્રિયકો અને નિપજોની એન્થાલ્પી નિયત હોય છે. આથી રાસાયણિક પ્રક્રિયા એક અથવા વધારે તબક્કામાં હોવા છતાં પણ કુલ એન્થાલ્પીનું મૂલ્ય અચળ રહે છે. કુલ એન્થાલ્પીનું મૂલ્ય અચળ રહે છે. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે આપણે ઉદાહરણ લઈએ તો કાર્બન અને ઓક્સિજન વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાથી કાર્બન અને ઓક્સિજન વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાથી C O two carbon dioxide બને છે, જે બે તબક્કામાં થઈ શકે છે. આ પ્રક્રિયા બે તબક્કામાં થઈ શકે છે. પહેલો તબક્કો કે કાર્બન ઘન ઓક્સિજન વાયુ સાથે ડાયરેક્ટલી પ્રક્રિયા કરી અને સીઓ ટુ વાયુ આપે છે. આ દરમિયાન એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ કિલોજૂલ પર મોલ હોય છે. બીજા તબક્કામાં કહીએ તો એના માટેના બે સ્ટેપ છે. સૌથી પહેલા સ્ટેપમાં કાર્બન હાફ ઓ ટુ સાથે પ્રક્રિયા કરી સીઓ ટુ વાયુ સીઓ કાર્બન મોનોક્સાઇડ વાયુ આપે છે અને આ દરમિયાન એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ એકસો દસ પોઈન્ટ ચોપન કિલોજૂલ પર મોલ હોય છે અને તેમાં બીજા સ્ટેપમાં સીઓ વાયુ કાર્બન મોનોક્સાઇડ વાયુ હાફ ઓ ટુ સાથે પ્રક્રિયા કરી અને સીઓ ટુ આપે છે. આ દરમિયાનની એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ બસો બ્યાસી પોઈન્ટ છન્નું કિલોજૂલ પર મોલ હશે. એટલે કે આ બંને પ્રક્રિયાને આપણે ભેગી કરીએ તો આપણને મળશે ડેલ્ટા એચ બરાબર માઇનસ એકસો દસ વત્તા ચોપન માઇનસ બસો બ્યાસી પોઈન્ટ છન્નું, એટલે કે માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ કિલો જૂલ પર મોલ. એટલે કે આપણે કહી શકીએ કે અહીં પણ આપણને તેટલી જ ઉર્જા મળી. તો રાસાયણિક પ્રક્રિયા જુદા જુદા તબક્કામાં થતી હોય તો પણ પ્રક્રિયાનો એન્થાલ્પી ફેરફાર પ્રક્રિયાના દરેક તબક્કાના એન્થાલ્પીના ફેરફારના બેઝિક સરવાળા બરાબર હોય છે. આ બંને સ્ટેપનો સરવાળો થયો એટલું જ એન્થાલ્પી ફેરફાર પહેલા તબક્કામાં થશે. બીજું ઉદાહરણ લઈએ. ઉદાહરણ, વાયુરૂપ એમોનિયામાંથી વાયુરૂપ એમોનિયા એટલે કે એન એચ થ્રી માંથી એમોનિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ જલીય દ્રાવણ બે અલગ અલગ રીતે મેળવી શકાય છે. બે અલગ અલગ રીતે મેળવી શકાય છે. ધારો કે આપણે જોઈએ કે પ્રથમ રીત જોઈએ તો સૌથી પહેલા એમોનિયા એમોનિયા વાયુની પાણી સાથે પ્રક્રિયા થવાથી N H three aqueous મળશે. આના માટેનો એન્થાલ્પી ફેરફાર બરાબર માઇનસ પાંત્રીસ પોઈન્ટ પંદર કિલોજૂલ પર મોલ છે. બીજા તબક્કામાં H C L પાણી સાથે પ્રક્રિયા કરી H C L aqueous એટલે કે જલીય H C L બનાવશે. આના માટેનો એન્થાલ્પી ફેરફાર બરાબર માઇનસ બોતેર પોઈન્ટ આડત્રીસ કિલોજૂલ પર મોલ છે. હવે ત્રીજા તબક્કામાં ત્રીજા તબક્કામાં એક્વિયસ એમોનિયા એટલે કે જલીય એમોનિયા અને H C L, જલીય H C L બંને પ્રક્રિયા કરી અને જલીય N H four C L બનાવશે અને આ માટેનો એન્થાલ્પી ફેરફાર છે માઇનસ એકાવન પોઈન્ટ છન્નું કિલોજૂલ પર મોલ. હવે આ ત્રણેય પ્રક્રિયાઓનો નો આપણે સરવાળો કરીએ તો આપણને મળશે N H three વાયુ પ્લસ H C L gas પાણી, આપણને મળશે N H four C L aqueous એટલે કે જલીય N H four C L અને ડેલ્ટા એચ બરાબર ત્રણે ત્રણનો એન્થાલ્પીનો સરવાળો કરીશું, delta H two plus delta H three. ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો માઇનસ પાંત્રીસ પોઈન્ટ પંદર માઇનસ બોતેર પોઈન્ટ આડત્રીસ માઇનસ એકાવન પોઈન્ટ છેતાલીસ કિલો જૂલ પર મોલ, એટલે કે આપણને ડેલ્ટા એચ બરાબર માઇનસ એકસો અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું કિલો જૂલ પર મોલ મળશે. આ આપણે એક પેલી રીતથી આપણે વાત કરી, પેલી રીતથી આપણને ડેલ્ટા એચની કિંમત કેટલી મળશે. બીજી રીત વાત વાત કરીએ તો બીજી રીત ધારો કે એમાં પેલું છે એમોનિયા વાયુ એચસીએલ વાયુ સાથે પ્રક્રિયા કરીને સૌથી પહેલા એમોનિયમ ક્લોરાઇડ સોલિડ એટલે કે ઘન એમોનિયમ ક્લોરાઇડ મળે છે. આ માટેનો એન્થાલ્પી ફેરફાર બરાબર માઇનસ એકસો પંચોતેર પોઈન્ટ ત્રીસ કિલો જૂલ પર મોલ છે. બીજા તબક્કામાં N H four Cl ઘન પાણી સાથે પ્રક્રિયા કરી અને જલીય N H four Cl આપે છે અને આ દરમિયાન એન્થાલ્પી ફેરફાર બરાબર સોળ પોઈન્ટ એકત્રીસ કિલો જૂલ પર મોલ છે. આ બંને પ્રક્રિયાઓને આપણે સરવાળો કરીએ તો આપણને મળશે N H three વાયુ પ્લસ એચસીએલ એક્વિયસ પાણી આપણને મળશે N H four Cl aqueous અને તેમની એન્થાલ્પીનો સરવાળો કરીએ ડેલ્ટા એચ બરાબર delta H one plus delta H two minus એકસો પંચોતેર પોઈન્ટ ત્રીસ વત્તા અને માઇનસ વત્તા સોળ પોઈન્ટ એકત્રીસ, સરવાળો બાદબાકી કરીએ તો મળશે બરાબર માઇનસ એકસો અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું કિલો જૂલ પર મોલ. આગળ આપણે પેલી રીતથી જોયું તેમાં પણ આપણને એન્થાલ્પી ફેરફાર માઇનસ એકસો અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું કિલો જૂલ પર મોલ મળતો હતો. આના પરથી આપણે કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા જુદા જુદા તબક્કાઓમાં થતી હોય તો પણ પ્રક્રિયાનો કુલ એન્થાલ્પી ફેરફાર પ્રક્રિયાના દરેક તબક્કાના પ્રક્રિયાના દરેક તબક્કાના એન્થાલ્પીના ફેરફારના બેઝિક સરવાળા બરાબર થાય છે. ફેરફારના બેઝિક સરવાળા બરાબર થાય છે. હવે આ હેસના નિયમની આપણે ઉપયોગિતા જોઈએ. હેસના નિયમની ઉપયોગિતા. આપણે કહી શકીએ કે પ્રાયોગિક રીતે માપી ન શકાય, પ્રાયોગિક રીતે માપી ન શકાય તેવા એન્થાલ્પી ફેરફારોની ગણતરી આ નિયમના આધારે થઈ શકે છે. અને બીજું છે, વિવિધ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન રાસાયણિક પ્રક્રિયા દરમિયાન મુક્ત થતી અથવા શોષાતી એન્થાલ્પી જેવી કે સર્જન એન્થાલ્પી, અથવા તો દહન એન્થાલ્પી, તટસ્થીકરણ એન્થાલ્પી વગેરેની ગણતરી આ નિયમના આધારે થઈ શકે છે. ફરીવાર આપણે તેનો ઉપયોગ જોઈ લઈએ. હેસના નિયમની ઉપયોગિતા: પ્રાયોગિક રીતે માપી ના શકાય તેવા એન્થાલ્પી ફેરફારોની ગણતરી આ નિયમને આધારે થઈ શકે છે અને વિવિધ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન મુક્ત થતી અથવા શોષાતી એન્થાલ્પી, જેવી કે સર્જન એન્થાલ્પી, દહન એન્થાલ્પી, તટસ્થીકરણ એન્થાલ્પી વગેરેની ગણતરી આ નિયમને આધારે થઈ શકે છે.